તાપી જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા મહેન્દ્રભાઈ સાથે આમ આદમી પાર્ટી પ્રદેશના યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી સાથે માંડવી મહુવા માંગરોળ વ્યારા નિજર તમામ વિધાનસભાના પ્રભારીશ્રીઓ તાલુકાના પ્રમુખશ્રીઓ અને મંચસ્થ ઉપસ્થિત તમામ મહાનુભાવો અને મારી સામે

એટલા માટે કહી શકીએ છે કે આ દેશ એક કૃષિ પ્રધાન દેશ છે આ દેશ એક ખેડૂતોનો દેશ છે આ દેશ કોઈ મોદી કે અમિત શાહના બાપનો નથી અમારા ખેડૂતોનો દેશ છે જ્યારે આ જગતનો તાત પોતાના પરિવાર સાથે આખું વર્ષ ખેતીમાં કાઢી મહેનત કરે છે એ ચાહે વરસાદ નો દુકાળ હોય અતિવૃષ્ટિ હોય અનાવૃષ્ટિ હોય સૂકો દુકાળ હોય લીલો દુકાળ હોય માવઠાનો માર હોય કોમોસમી વરસાદ હોય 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 પ્રાણી એની ચિંતા કર્યા વગર મહેનત કરે છે મોઘા મોઘા બિયારણો મોઘા મોઘા દવાઓ મોઘી મોઘી ખાતરો લાવીને નાખે છે અને જ્યારે પાક કાઢીને જ્યારે પાક પાકી જાય છે ત્યારે આપણામાં કહેવત છે પ્રમાણે ઢોર ખાય મોર ખાય ચોર ખાય અને પછી વધે ખેડૂત જ્યારે ઘરે લાવે પોતાનું ભાણું ભરે અને જ્યારે વેચવા માટે બજારમાં નીકળે છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની નીતિ તમે જોઈ લો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખેડૂતોને પોતે પકવેલા ભાવ પોતે પકવેલા પાકના ભાવ નક્કી કરવાનો અધિકાર નથી ત્યારે આ ઉદ્યોગપતિની સરકારોને આ મંચ પરથી હું કહેવા માંગુ છું આવનારા દિવસોમાં જગતના તાત આ અમારા ખેડૂતો તમને બે માં સત્તાવીસમાં ગુજરાતમાંથી ઉખેડીને ફેંકી દેવાના છે સાથીઓ એક બાજુ ઉદ્યોગપતિઓના સંસદના આંકડાઓ બહાર આવ્યા એમાં દેશના ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયા આ સરકારોએ માફ કર્યા અને જ્યારે આજે આજે ખેડૂતોને જ્યારે બે બે લાખની લોનની વાત હોય એની જમીનો જપ્ત કરવામાં આવે એના ઘર જપ્ત કરવામાં આવે એમની પ્રોપર્ટી જપ્ત કરવામાં આવે ત્યારે આપણે સમજી લેવાની જરૂર છે કે આ આ આપણી સરકાર નથી અદાણી અંબાણી આપણે ઉતરવાની તૈયારી બતાવી દેવી પડશે આ દેશ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવેલા બંધારણ થી ચાલવો જોઈએ જયપાલસિંહ મુંડા આદિવાસી સમાજના સભ્ય આદિવાસી માટે કરેલા પ્રાવધાન ચાલવો જોઈએ ત્યારે જો આવનારા દિવસોમાં જો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અંબાજીથી ઉમરગામ સુધીના વિસ્તારોમાં અનુસૂચિ પાંચ લાગુ નહીં કરશે તો એનો બદલો હવે આપણે આવનારી બે હજાર મેઘાલય ની નાગાલેન્ડ મિઝોરમ ત્યાં અનુસૂચિત છ લાગુ છે ઓગણીસો ઓગણપચાસ ઓગણીસો પચાસ બંધારણ અમલમાં આવ્યું અને અનુસૂચિત અનુસૂચિત છ એ તમામ રાજ્યોમાં લાગુ કરવામાં આવી પાંચ ગુજરાતમાં આ સુધી લાગુ નથી કરવામાં આવી ત્યારે એ રાજ્યોને ને આજે પ્રાવધાન છે ત્યાંના આદિવાસી સમાજને સ્વતંત્ર હક અધિકારો મળ્યા છે ત્યાં વિસ્તારમાં બંધારણની કલમ ત્રણસો એકોતેર એ અંતર્ગત નાગાલેન્ડમાં

તો ગામ સભાની પરવાનગી પહેલી લેવી પડે છે જ્યારે ઉકાઈ જળાશય આવ્યો ઉકાઈ જળાશયમાં આપણા ગામડાને ગામડા ખાલી કરી દેવા પડ્યા પોલીસ ઉપયોગ કરવામાં આવ્યો વિસ્થાપિત કરવામાં આવ્યા અને આપણા લોકો પોતાના મૂળ ગામમાંથી પોતાની જમીનોમાંથી પોતાની સંસ્કૃતિ સમાજ અને પ્રકૃતિ સાથેથી છિન્ન ભિન્ન થઈ ગયા આજે વિસ્તારમાંથી મેં રેલી સ્વરૂપે બધાને મળતો મળતો આવ્યો મારી માતાઓ રડતી હતી મારા વડીલો રડતા હતા ત્યારે મેં તમામ લોકોને આહવાન કરું છું હવે રડવાની હવે જિંદાબાદ મુર્દાબાદ કરવાની હવે લડંગે જીતેંગ્ય કરવાની એ સમય નથી હવે આ લોકોને સત્તામાંથી ઉખાડી દેવાનો સમય છે બધા તૈયાર થઈ સાથીઓ આ સોનગઢમાં કરોડના એમઓયુ ગુજરાત સરકારે કર્યા ત્યારે હું ધારાસભ્ય નહોતો તો પણ આ લડાઈમાં અમે કાયમ લડવા માટે આવતા હતા આપણા યુવાનો પર ખોટા કેસો કર્યા અને આપણી લડત એટલે સુધી ગઈ ભલે યુવાનોને કેસ કર્યા યુવાનો એ જેલમાં જવું પડ્યું આજે પણ તારીખો બરે છે પણ મારી સોનગઢની જનતાને હું અભિનંદન આપું છું આપણી બધાની લડતથી એમોયુ યદ રદ કરવા પડ્યા આજે અને ડોસવાડા પ્રોજેક્ટ આજે અટકીને પડ્યો છે ત્યારે સાથીઓ અહીંયા માંડળમાં ટોલ નાકુ બન્યું એ ટોલ નાકુ જ્યારે બનતું હતું ત્યારે પણ આપણે વિરોધ કર્યો આપણે કીધું કે તાપીના જેટલા પણ લોકો છે એમને ટોલમાંથી મુક્ત મુક્તિ આપવામાં આવે ત્યારે ચૂંટણી આવે એટલે અહીંના સાંસદ અહીંના ધારાસભ્ય ગામડે ગામડે વચનો આપે કે અમને જીતાડી દો તમારા ટોલ અમે મુક્ત કરાવી દઈશું અને આજ દિન સુધી એમને ટોલ મુક્ત નથી કર્યા ત્યારે તાપી જિલ્લામાંથી આપણે ભાજપને મુક્ત કરી દેવાના છે તાપી જિલ્લાને આપણે ભાજપ મુક્ત કરી દઈશું કેમ કે એમણે વચનો નથી પાડ્યા અને આજે પણ અમારો કોઈ પણ ખેડૂત શાકભાજી લઈને સુરત માર્કેટમાં જાય એની સાથે ટોલ વાળા છે ત્યારે એમને હવે ક્યારે કરવાના તમે સામે જોઈ લો જે કે પેપર મિલ સીપીએમ આ સીપીએમ જયારે આવી ત્યારે એના મૂળ માલિકોને વિસ્થાપિત કરવામાં આવ્યા એમને કહેવામાં આવ્યું કે આ સીપીએમમાં તમારા છોકરાઓ છોકરાઓને પણ અમે કોઈ પણ ઇન્ટરવ્યુ વગર કાયમ માટે નોકરી આપીશું તમે મને બતાવો કેટલા લોકો અહીંયા સીપીએમ માં કાયમી નોકરી કરે છે કરે છે કોઈ આપણને નોકરી મળી ગઈ છે ત્યારે સીપીએમ અને જેકે પેપર લિમિટેડ જ્યારે આ સરકારે સ્થાપી છે અને બાર ના લોકો બે મહિનામાં પરમેડન્ટ થઈ જાય અમારા લોકોને દસ દસ વર્ષ સુધી મજૂરી કરાવે બાર બાર કલાક કામ કરાવીને શોષણ કરે ત્યારે મારા યુવાનોને આહવાન કરું છું આવનારા દિવસોમાં જરૂર પડશે થર્મલ પાવર આવ્યું આપણા લોકો પર જમીનો માગી આપણા લોકો અબણ હતા અજ્ઞાન હતા બંધારણની જાણ નહોતી પેસાઈ જાણ નહોતી અનુસૂચિ પાંચ ની જાણ નહોતી એમણે કીધું કે આ ફોરેસ્ટ ની જમીન છે અને થર્મલ આદિવાસીઓને આદિવાસીઓને આપીશું આજે નોકરી નથી આપી બહારના લોકો આવીને રાજ કરે છે ત્યારે મેં સરકારને ને કેવા માંગુ છું આવનારા દિવસોમાં જો થર્મલ પાવર માં અમારા સ્થાનિક લોકોને રોજગારી નહીં મળશે તો તમારો થર્મલ પાવર પણ બંધ કરવા માટે તૈયાર થઈ જજો સાથીઓ અહીંયા અણુમથક જ્યારે બન્યો અણુમથક માટે જમીનોની જરૂર પડી અને આજુબાજુના બધા જ ગામોને વિસ્થાપિત કરવામાં આવ્યા ત્યારે પણ આપણા લોકો ભણેલા નહોતા અપભણ હતા બંધારણનું જ્ઞાન નહીં હોવાથી રાતોરાત પોલીસનો ઉપયોગ કરીને અણુમથકની જમીનો બધી મૂળ માલિકો પરથી પડાવી લીધી આજે અણુમથક કાકરા પહાર બનાવ્યું એમાં પણ એમણે બહાદરી આપી છે લેખિતમાં આપ્યું છે કે જેટલા પણ લેન્ડ લુઝરો છે જેની પણ આમાં જમીન જાય છે એ લોકોને પહેલા રોજગારી આપીશું અને એ લોકોને કાયમી રોજગારી આપીશું પરમેડન કરીશું અને એ વચન પણ આ ગુજરાત સરકારે પાડ્યું નથી આવનારા દિવસોમાં અણુ પર પણ આપણે ઘેરાવો કરવાનો થશે એ ઘેરાવો પણ આવનારા દિવસોમાં આપણે કરીશું ત્યારે આ બધી વાત મારે એટલા માટે તમને કહેવું પડે વ્યારા વ્યારા ખાતે તાપી જિલ્લાની એક માત્ર ખેડૂતોની સુગર હતી એમાં આપણા આદિવાસી ખેડૂતો થોડી ઘણી શેરડી પકવતા હતા અને એ સુગરમાં શેરડી નાખવા જાય એ સુગરના માલિકોએ એ સુગરના પ્રમુખ મંત્રીઓએ ડિરેક્ટરોએ બધા ભાજપના માણસોએ બધા પૈસા ખાઈ ગયા આજે ખેડૂતોને એક રૂપિયો મળ્યો નથી અને એ સુગર ભાજપના પ્રદેશના એક નેતાએ બારોબાર ટેન્ડર પાડી દીધું અને મહારાષ્ટ્રના એક વ્યક્તિને એ સુગર વેચી દીધી છે ત્યારે મહારાષ્ટ્રવાળાને એ ભાજપના પ્રદેશના નેતાને પણ અમે કહેવા માગીએ છીએ સુગર વારિયામાં છે વ્યારા અમારી હસ્તી છે બસ્તી છે અમારો વિસ્તાર છે જે પણ મહારાષ્ટ્રથી આવશે કે તમારો માણસ આવશે સુગર માં ઘુસવા નહીં દે અમારા ખેડૂતોની સુગર છે અમારા ખેડૂતોની સુગર છે આજે વ્યારામાં માત્ર એક હોસ્પિટલ કોઈ નિજર થી બીમાર પડે કુકર મુંડા થી બીમાર પડે ઉછલ થી બીમાર પડે સોનગઢ થી બીમાર પડે એકમાત્ર સિવિલ હોસ્પિટલ વ્યારામાં હતી અને આ ભાજપની સરકારે એ સિવિલ હોસ્પિટલ ને પીપીપી મોડલ ના ધારા મુજબ ખાનગી કંપની ને આપવાના એમઓયુ કરી નાખ્યા આપણે બધાએ ખૂબ વિરોધ કર્યો છતાં સરકારે પોલીસ નો ઉપયોગ કરીને આપણી સાથે ઘર્ષણો પેદા કર્યા અને એ હોસ્પિટલ આજે એમઓયુ કરીને પીપીપી મોડલમાં જ્યારે ટોરેન્ટોને આપી દીધી છે ત્યારે એ કંપની એ ચાહે ટોરેન્ટો હોય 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 કે કે કોઈ પણ રિલાયન્સ અદાણી અંબાણી હોય આવનારા દિવસો હોસ્પિટલો માટે આમ આદમી પાર્ટી લડશે એના માટે આવનારા દિવસોમાં લડવાની છે લડવાની છે ને લડવાની છે ત્યારે સાથીઓ આ બધી વાત એટલા માટે તમને કરવી પડે આટલા બધા અન્યાય આપણી સાથે થતા હોય અત્યાચાર આપણી સાથે થતા હોય દેશના વિકાસમાં આપણે આટલું બધું યોગદાન આપ્યા છતાં આપણો વિકાસ નહીં થતો હોય તો હવે આવનારા દિવસોમાં

ત્યારે સાથીઓ આગળ મનોજભાઈ એ કીધું એટલે વધારે લાંબી વાત હું દોરાવા નથી માંગતો પણ આ સરકાર સામે અમે મનરેગાના ઉજાગર કરીએ કરીએ જમીન સંપાદન અટકાવીએ જળ જંગલ જમીન આદિવાસીઓના અધિકારો બચે વાત કરીએ સંવિધાનિક અધિકારો વાત કરીએ સામાજિક અધિકારો વાત કરીએ ત્યારે આ ભાજપની સરકારને ગમતું નથી અમને પણ બે બે વખત જેલમાં નાખ્યા દબાવવામાં આવ્યા ડરાવવામાં આવ્યા ત્યારે આ ભાજપની સરકારના નેતાઓને એમની પોલીસ ને એવું કે આ ચૈતર વસાવા ડરી જશે પણ આ ચૈતર વસાવા ડરવાળા નથી આ ચૈતર વસાવા લડવા વાળા છે ત્યારે તમે જોયું હશે જ્યારે મારા જામીન થયા ભાજપ સરકારના ઇશારે એમના વકીલો એમના પોલીસે ખોટા સોગંદામા રજૂ કર્યા એમણે કીધું કે આ ચૈતર વસાવાને અને અંબાજીથી ઉમરગામ સુધીના ચૌદ જિલ્લામાં એમણે પ્રવેશ બંધથી થરમાવો લોકોને ગેરમાર્ગે દોરે છે અને એ પ્રકારની વાહિયાત વાતો કરીને જ્યારે એમણે સોગંદનામા રજૂ કર્યા ત્યારે મારા મત વિસ્તારમાં આજે મને પ્રવેશબંધી છે હું મારા ડેડિયાપાડામાં જઈ નથી શકતો ડેડિયાપાડામાં મારું કાર્યાલય છે મારું ગામ છે મારો પરિવાર ત્યાં છે મારું ઘર ત્યાં છે પણ હું એ વિસ્તારમાં જઈ નથી શકતો ત્યારે આ ભાજપના નેતાઓને આ એમની પોલીસને અમે કેવા માગીએ છીએ તમે મને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો તમે મારા નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશો પણ આ ચૈતર વસાવા લોકોના દિલમાં રહે છે ત્યાંથી ક્યારે તમે મને કાઢી નથી શકવાના ત્યારે એમને હતું કે નરેન્દ્રભાઈ મોદીને પંદરમી તારીખે ડેડિયાપાડા લાવશું દબાવીશું ડરાવીશું ધમકાવીશું સામધામ ધણનીતિ અપનાવીશું ભાજપમાં લાવીશું ખેસ પહેરાવીશું ભલ ભલી ધમકીઓ અમને મળી છે ભલ ભલી જેલની ધમકીઓ મળી છે પણ આ જાહેર મંચ પરથી એ પ્રદેશના નેતાઓને પણ કહેવા માંગુ છું જેટલી જેલો કરવાની એટલી કરી લેજો બે હજાર સત્તાવીસ માં આમ આદમી પાર્ટીની સરકાર આવશે તમને બધા ફાઇલો પણ અમે બધા ખોલવાના છે ત્યારે અમે કોઈના બાપથી ડરતા નથી કેમ કે અમે કોઈનું ખોટું કરતા નથી તમારે સીડી લગાવી હોય ઈડી લગાવી હોય સીઆઈડી લગાવી હોય જેટલી પોલીસ ને લગાવી હોય તો લગાવી દેજો પણ અમે મુઠ્ઠીમાં માથામાં કફન બાંધીને મુઠ્ઠી બાંધીને અમે નીકળેલા છે અમે કોઈ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતાઓથી એમના બુટલેગરોથી એમના કોન્ટ્રાક્ટરોથી એમના ખાણ માફિયા એમના કોઈ પણ ગુંડાઓથી આ ચૈતર વસાવા ડરવાના નથી એમને બધાને આવનારા દિવસો અમારી તાકાત બતાવી દઈશ ત્યારે સાથીઓ વધારે વાત નથી કરતો આવનારા દિવસોમાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે આ ચૂંટણીઓમાં તમારે બધાએ માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા સાથે આમ આદમી પાર્ટીના મંચ સાથે અમારા સમર્થનમાં બધાએ તૈયાર થઈ જવું પડશે ક્યાં સુધી તમે સંબંધ અને શરમ ના લીધે નહીં લડશો ક્યાં સુધી તમે રાજનીતિથી દૂર ભાગશો

કે આવનારા દિવસોમાં એ ચાહે વ્યારા જિલ્લા પંચાયત હોય કે તાપી જિલ્લાના આવતા તમામ તાલુકા પંચાયતો હોય કે નગરપાલિકા હોય આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ચોક્કસ સત્તામાં આવશે અને એ દિવસે ભાજપને દૂર આપણે કરી દઈશું ત્યારે આ વિસ્તાર જે પણ ખેડૂતો છે એ મહેનતુ છે સંઘર્ષીલ છે સ્વાભિમાની છે ત્યારે મારા ખેડૂત ભાઈઓ મારી માતાઓ મારી બહેનો મારા યુવાન મિત્રો સૌને વધારે વાત નથી કરતો સવારે નવ વાગ્યાથી પ્રોગ્રામો ચાલુ છે લગભગ અમારો ચૌદમો કાર્યક્રમ છે આગળ તેર જગ્યાએ ભાષણો કરીને આવ્યો છું ગળું પણ બહી ગયું છે બોલવામાં પણ તકલીફ છે પણ તમે બે વાગ્યાથી અત્યાર સુધી ખાધા પીધા વગર તમે અહીંયા બેઠા છો તમે બધા આ તમારો ભાવ આ તમારો પ્રેમ આ તમારો સહકાર આમ આદમી પાર્ટી જોડે તમે આપ્યો છે ત્યારે અમારી સભાને સફળ બનાવી અને ખુબ મોટી સંખ્યામાં ખેડૂતો યુવાનો માતા બહેનો આપશો પધાર્યા મીડિયા મિત્રો અહીંયા ઉપસ્થિત છે પોલીસ અધિકારીઓ અહિયાં ઉપસ્થિત છે તમામ લોકોનો આજના મંચ પરથી ખુબ ખૂબ આભાર માની વિનમુ છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય ભારત ગરવી જય જય ગરવી ગુજરાત